દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. તારીખ ચાર મેના રોજ આણંદ જીટોડિયા રોડ પર આવેલ શ્યામ સુંદર સોસાયટીની અંદર ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ આણંદ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા સંપન્ન કરવામાં આવ્યો. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન મીનાબેન કાબરિયા અને તેમની સંગીત ટોળીએ કર્યું હતું. આ કાર્યક્રમમાં સૌના ઉજ્જવળ ભવિષ્ય માટે, સૌની સદબુદ્ધિ માટે અને સપ્ટેમ્બર માસની અંદર આવનાર જ્યોતિ કલશ ના પ્રચાર પ્રસાર અને માતાજીની જન્મ શતાબ્દીની શાનદાર ઉજવણી માટે સંદેશ આપવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ વિશ્વ કલ્યાણની ભાવનાથી સંપૂર્ણ કરવામાં આવ્યો હતો.
મારી સાથે સ્વસ્વરમાં ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પરમ પૂજ્ય ગુરુદેવ મા ગાયત્રીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં આજના આપણા ચોવીસ કોટી ગાયત્રીના આપણા આચાર્ય આદરણીય બેન શ્રી મીનાબેન, એમની ટીમ, શક્તિ સર્વ માતા બહેનો, દિલ્હી ભાઈઓ, સૌના ચરણોમાં કોટી કોટી વંદન, સૌને પ્રણામ, સૌને જય ગુરુદેવ. આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ ઉદ્દેશ એવો હતો કે આપણા જ્યોતિ કળશ રથયાત્રા આવી રહી છે. તો જ્યોતિ કળશ રથયાત્રા શું છે? તો એની અંદર બે વસ્તુ છે કે જે અખંડ દીપ તમે જુઓ છો એ અખંડ દીપને સો વર્ષ પૂર્ણ થાય છે. તો અખંડ દીપ શું છે? તો આપણા ગુરુદેવે ઓગણીસો છવ્વીસ ની અંદર એ દીપક પ્રગટાવેલો અને એ દીપક સમક્ષ એમણે ચોવીસ લાખના ચોવીસ મહાપુરસ્સરણ કરી અને મા ગાયત્રીને સિદ્ધ કરી દીધેલી. સાથે સાથે એ દીપક સમક્ષ એમણે બત્રીસો કરતા વધારે પુસ્તકો લખ્યા છે. તો આવો અખંડ દીપ. અને ગુરુદેવે ઓગણીસો અઠ્યાસી ની સપ્ટેમ્બર માસના અખંડ જ્યોતિમાં એમણે લખ્યું હતું કે જ્યારે હું મારો દેહ છોડી દઈશ એટલે મારા દર્શન જેને પણ કરવા હશે એ મારી અખંડ જ્યોતિની અંદર દર્શન કરી શકશે.
દુઃખ દારિદ્ર કે ઘેરે.